દોસ્તો નમસ્કાર. આજ અમે દેનાર ગામમાં, લુણાવાડાના એક દેનાર ગામ છે, ત્યાં અમે આવી ગયા છીએ. તો ભાઈ શ્રી સિંગર એવા ભરતભાઈ પટેલિયા એઓએ આપણે આપણી પ્રોડક્ટ મતલબમાં રિઝલ્ટ લઈ અને શરૂઆત કરી રહ્યા છે. ત્યારે એમને પ્રોડક્ટ હું આપી રહ્યો છું ભરતભાઈ પટેલિયાને. અને એવો એક સિંગર છે, એટલું મસ્ત ગુજરાતી ગીત ગાય છે, એ તમને ગાઈ સંભળાવશે કે ખરેખર તમે પણ આમ ખુશ થઈ જશો. એવું મસ્ત મજાનું ગીત લઈને ભરતભાઈ પટેલિયા આવી રહ્યા છે. તો ભરતભાઈ, તમે એક મસ્ત, તમને કહું, આ બધી આપણી આજુબાજુના વિસ્તારમાં એવો ધમાકો બોલાય કે ખરેખર તમારું ગીત સાંભળીને ખુશ થઈ જાય એવું મોટિવેશનમાં જબરદસ્ત તમે ગીતની શરૂઆત કરો. તો ભરતભાઈ, તમે શરૂઆત કરો.
વનરાવનમાં ગાયો સારી રે શેલ કોનજી, હોવે રે શેલ કોનજી, મધુર મુરલીઓ વગાડી, હોવે રે શેલ કોનજી.
જબરદસ્ત. આવું ગીત અમને તમારું સાંભળી અમને બી ખૂબ ખૂબ આનંદ થયો. એ બદલ બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવીશું. નમસ્કાર, નમસ્કાર.